દુનિયામાં કોઈ અંધશ્રદ્ધા ફેલાવા નહીં ભાઈ, અને જગતનો કોઈનો મારો દીવો પિન્ટુ ભાઈ જોતો નહીં. જો ન હોય વરાથી ખોખરું નાળિયેર કદાચ નથી લીધું અને તોય આ ચોવીસ કેરેટનો કાટ આવ્યો નહીં,
જય હો,
તો આ તમારું નાળિયેર લઈને ભાઈ મારા મેલે હું તોરણ બંધાવાના છે. એટલે કદાચ કોઈ મોંઘો પ્રસાદ, કોઈ મોંઘો હાર પિન્ટુભાઈ મને ચડાવવાની જરૂર નહીં. આ ચમ કે ભાઈ જગતને હું એક એકને કહેવા બેહું મારી પાસે ટાઈમ નહીં. એટલે આ દેશી ભાષામાં કે ને ઉધડું, આ ઉધડું કહી દઉં છું ભાઈ કે કદાચ કોઈક પાડોશને કદાચ વાળુનો વ્યાત ના હોય ને ભાઈ, તો એ હારના પૈસા અહીંયા વાપરી નાખજો ભાઈ. મારો ધર્મ રાજી હે ભાઈ. શું કહું, કોકને કદાચ જરૂર હે, મારી વાંહે પચા બગાડી નાખશો, એની કદાચ જેને જરૂર છે ને ભાઈ એની વાંહે કદાચ દહ બગાડજો, મારો ઠાકર હો કરશે ભાઈ.
વાહ વાહ, જય હો.
જલા નવું પીરસવું છે જગતને, નવું જીવન જીવવું છે પિન્ટુભાઈ. અને દુનિયા એમ કે ને આ તો જગત જોવે એ જ બતાવ્યું ભાઈ, હજુ મારું નવે વરાનું તો બસકું ખોલ્યું જ નહીં ભાઈ. શું કહું, તારે કઈ આટડિયું બંધ થઈ જવાની ભાઈ. અત્યારે કદાચ હો બહે તો વિરોધી થઈ ગયા હે ભાઈ, કારણ કે આની ઉપર તાગડ ધીના હતા, બંધ થઈ ગયું, શું થાય ભાઈ. પણ હવે એમનો એમનો મુગવારક ભાઈ, એમનો ટાઈમ અહીંયા લગી નહીં છે.
વાહ વાહ,
હવે તો મને ભગવાને હું કામ રોક્યો હોય, એટલે કોઈનો વિરોધ નહીં.
હા દાદા,
આ શું પાતો મળે જે એમનું હલાવશે ભાઈ જલા. એટલે કોઈનું કશું લેવા આવ્યો નહીં, કોઈનું કશું જોતું નહીં પિન્ટુભાઈ, અને ભાવના કોઈ દી દોડતો નહીં ભાઈ. એટલે ગમે ત્યાં જવું ભાઈ, મારી કોઈ ડિઝાઇન બનાવતા નહીં, કારણ કે મને પધરામણીનો બહુ શોખ નહીં ભાઈ. કે કદાચ એક હજાર માણસ એક ઉંમરે મન મળી જાય ને એમાં મારો દેવ રાજી. શું એટલે કાલ કોઈને એવું ના થાય કે ભાઈ આ કાઠિયા ભાઈનું હતું, અહીંયા આગળ કલાક રોકાણા નામાં અહીંયા દસ મિનિટે. શું કહું, પણ એ નિમિત્ત બન્યા ભાઈ. ધીરુભાઈનું જોહરું હતું, કાઠિયાભાઈનું ગાડું હતું, તારે રથ આવી પહોંચ્યો ભાઈ. શું કહું ભાઈ, અને મોમાઈની રાશિ હતી, તારે વિક્રમસિંહના દીકરે ઘોડે પલણ નાખ્યા ભાઈ.
વાહ વાહ,
એટલે એવું ના વિચારવું ભાઈ. અને અહીંયા હજારો માણા મળી ગયું છે ભાઈ પિન્ટુભાઈ. ભાઈ ઘડીકમાં કોક કે અમારું અહીં મંદિર છે, અહીં આવો ભાઈ, એટલે એમ બધે ના જવાય ભાઈ. સમય પાકશે, એની વેળા પાકશે, અને મારો ઠાકર હુકમ પકડશે, તમે હુતા હશો તોય હું આવીશ ભાઈ.
જય હો, જય હો.
કોઈના વાયક એને ઓળખાણ્યું લગાવે, કારણ કે કોક તમને ખબર છે ફલાણાનો હું ભાણિયો એમ કહું એમ કહું ઊભો થઈ જા ભાઈ. એટલે ઓળખાણ ના લગાવતા ભાઈ, તમારો ભાવ સાચો લઈને આવજો. જો કદાચ તમારા ભાવમાં કભાવ નહીં આવે ને તો ઝાલા મારો દેવ એવું કે ગોવિંદભા કે મારા ઉમરે ખોટ આવી નહીં, મારો રામ નહીં આવવા દે ઝાલા.
હા દાદા, ખમા ખમા.
શું કહું, પણ મારા જે નીતિ ધર્મે અને મારા જે મર્યાદા, મારા દેવનો જે લીટો છે એ ઓળંગવા મને મજબૂર ના કરતા ભાઈ.
કારણ કે જગતમાં એક હજાર છે, એક હજાર ને હું હાચીશ નહીં, પણ તમે એક હજાર સામે બેસો ને તો એની મારા ધર્મની દ્રષ્ટિ એ હજાર સામે પડી જશે અને એ આપણા ઘરે ને આપણા ઉમરે આયા એમ સમજી લેજો ભાઈ. શું કહું? અને કદાચ મારું ખોડ્યું હોય એના ઉમરે લગીને મારે આવવાનો ટાઈમ ના મળ્યો હોય તો મારા ધર્મ પાસે લશ્કર મોટું છે ભલામણા. શું કહું? કદાચ નાભીથી કગર તો મેલજો ભાઈ. જો હાથમાં દાડે કદાચ ઘરના બામણાની હાકલ ના ખકડાવું તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં.